વિજય કરી ગયા આપણે. બરોબર જ આવ્યા હે ને? હાલો, હા, વાગ્યું બાપુ. વાગ્યું ને? ઓછો અવાજ આવે. હાલો હાલો કરો.
અરે પ્રધાનજી, તારે મહારાજને કે પાટણપતિ ભૈરવથી અંદર આવવાની રજા માંગે.
એટલે ક્યાં આવ્યા છો તમે?
સોનગઢ.
અમે તમારે ઘીરે.
એમ? પણ આ સોનગઢ નથી, તારો બાપ રાજકોટ છે હજી તો. એમ? એટલે તમે તો ક્યાં સોનગઢ નું કયો?
શું કીધું?
સોનગઢ નું નથી કહેતા?
આ ઓરવાલ છે.
ઓરો આમ પગેટો લઈ લે.
બાપુ નહીં સમજેવા.
આ કઈ રહોડું છે?
અરે પ્રધાનજી, તારે મહારાજને કે પાટણપતિ ભૈરવથી અંદર આવવાની રજા માંગે. અંદર આવવાની રજા માંગે.
એય, તે તારો તારો બાપ. હેલા,
હા,
આ તમારા બાપુ છે?
મારા ને તારા બે ના છે.
એમ?
ઓ
સિરાઈવા નથી લાગતા.
સિરાયલ આવજે બાપુ.
ના ના, એવું ન હોય મારે. એટલે શું લેવા આવ્યા છો તમે અહીંયા?
અરે પ્રધાનજી, તારે મહારાજને કે પાટણપતિ ભૈરવથી અંદર આવવાની રજા માંગે.
હાલો
આંગળી લાંબી કરતો નો. કેમ થાય છે લા? હે?
બાપુ, માર નથી રહેવું, હું એકલો થાઉં. હવ પીછે વ્યા જાવ, પીછે, તમારો વારો ચડી જાય.
ઓય ઓય, અહીંની પ્રજાનો સારો કરતો નો. ઊભો રહે, એમ નહીં માને.
કેવું પડશે બાપુ? આજે છે ને ધરમ બાંધીને આવ્યો એટલે મારે એમ છે ને બૈડામ ગયો એટલે હમણાં પટ દે.
પણ ટાઈમ તો જોવાય ને.
જો હવે પાદરી ગાડી હાલવા માંડી.
શું નામ છે તમારું?
અરે પ્રધાનજી, તારે મહારાજને કે પાટણપતિ ભૈરવથી અંદર આવવાની રજા માંગે.
બહુ જોર કરતો ને પૂછી લો, હા પાડે તો જ અંદર આવજે.
દ્યો દ્યો દ્યો.
બાપુ, આ બાપુ,
બાપુ તારા હુઈ ગયા ટાઈટ ના.
ઘડિયાળ પહેરો છો એ કઈ?
ના રે ના.
આ તમારા બાપ 2 વાગ્યા અત્યારે જાગે?
એટલે
અહીંયા કહું બાપુ ઘેરે જાગે
હું આ ડેલીએ થઈ ગયો.
એમ તારા બાપુને લઈ જા ને એના સાંભળા ઉતાર નાખી.
બાપુ દ્યો બૈડામાં.
અરે તમારું નથી કેતો, પણ હું તો અમારા બાપુનું કેતો, નહીં જાગે તો ઉતાર નાખી એમ.
ઉતાર નાખ્યો, જાજો જાજો જાજો.
અને આને કહી દે હેઠો ઉતરી જાય, કઈ રહોડું છે મન ફાવે એમ કરી જાવ અંદર. હવે ઉભો રે તું, ઉભો રે. બાપુ,
અરે બોલો પ્રધાનજી.
આપણી ડેલીએ કોક બહાટી બોલાવે દોઢ કલાકથી.
કોણ છે? નામ પૂછતો જા.
નામ પૂછવા જાઓ.
હા.
મારો બેટો વાહમો હો બાપુ.
તા બાપુ એવું કીધું,
આ અંદર આય કહું, અહીંયાથી નો સંભળાય.
હું કીધું કે ખરા એને કે 100 મહિનાનું લાઇટ બિલ ભરવાનું બાકી, ઓલા લાઇટ બિલ વાળા કાપી જાય બધું મીટર મીટર કેતો જા.
થોડોક અંદર તો આય. એમ તારા બાપને ઘરનું દેશી એનું કોઈ કાપવા આવે?
હા જા.
કેમ એલા ગલુડિયા કોઈને ખૂણામ કરી ગયા? તમારા બાપુ શું નકરા ચોખા જ ખવડાવતા લાગે. શું તમારું નામ સરનામું દિયો? બાપુને જાણ કરું.
હે થાકી ગયો, થાકી ગયો.
હે અમે થાકી?
મારા દીકરો પગમાં બાંધી બાંધીને આયા, પછી થાક્યા, આમ ચડી ગયો ને બાપુ. કોણ છે લેવી દઉં?
તમારી એક ને બે ભૂલ છે. એક તો ધર્મ હારે નથી અને બીજા લેંથા એક હારે લઈ આવ્યા.
એ તો અમે ઉતાવળમાં ઘીરે ભૂલે.
અહીંયા એકાદા લેંથા બગડશે તમારા માપના છે નહીં તમારા બાપા સોસાયટીમાં.
તું કે આમ તાર બાપુ હજી ક્યાં આવ્યો છે?
તમારા માપ ક્યાં લેવા જાવ આવા બધા? તમારા બે પગ એક શૈલીમાં આવે એવા તમારા પગ છે.
બાપુ આ નહીં માને હો. બાપુ થાકી ગયા ને? હે, શું બાપુ તમે નતા આખી સાપડી શાક ખાધું?
બાપુ,
અરે બોલો પ્રધાનજી.
શું કહેવાનું છે આને?
અરે કોણ છે એ પૂછી લે એમ તને કીધું.
આમ હગા છે તમારે કોઈ?
પણ ક્યાંથી છે?
ના ના, એને કોઈ હક
મારા હગા બહુ જાજા છે.
પણ હગા હોય તો એક વારમાં એક ઝટકામાં પતી જાય ને બાપુ.
આપણ પૂછતો થાય ગામ, નામ, ઠામ બધું.
શું એલા ગામ કયું તમારું?
તાર બાપુને કે તમારા માઈસિયા ભાઈ આવ્યા, એને મળવા માંગે.
શું માસ્યો ભાઈ?
હા,
હે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
તમારા મમ્મીના બેન હતા
હા.
ક્યાંના છે?
ડબલ લ્યો, ડબલ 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 આયમ દ્યો બે બાજુથી. આ ધરમ તૂટી જવું જોઈએ.
મૂળ તો બેયના માસી આવી ગયા એટલે એકાબીજાને ઝટકો તો લાગે હો. ક્યાં ગામ છે બાપુ?
અરે પ્રધાનજી, તો એને ગામ પૂછતો હોય અને નામ પૂછતો હોય.
કયું ગામ ને નામ શું છે તમારું?
તાર બાપુને કે પાટણ પતિથી ભૈરવસિંહ તમને મળવા માંગે.
પાટણ બતીજી.
હા, એટલે જાને ને હમણાં
ક્યાં ઠેઠથી આવો? ક્યારે નીકળ્યા હતા તમે એલા? બાપુ,
અરે બોલો પ્રધાનજી.
કોક માસી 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 નો દીકરો આવ્યો.
પણ એનું નામ પૂછી લે એમ મેં તને કીધું.
અરે નામ શું હતું તારું?
અહીંયા અહીંયા લઉં દવા. તારા બાપુને કે પાટણપતિ ભૈરવસિંહ મળવા માંગે.
બાપુ,
અરે બોલો પ્રધાનજી.
પાટણપતિ ભૈરવસિંહ છે.
અરે એ તો મારો માસીનો દીકરો ભાઈ, માટે એને ખુશીથી અંદર આવવા દ્યો.
ખુશીથી આવો છો?
હા હા,
ઘડીક હબ હબાટી બોલાવું.
બોલાય ને.
વેવો એલા વેવો, અંદર વેવો
ના, આમાં નતા વાળો બાપુ પાછા ગયા જા.
વેવો વેવો.
ના ના, તાર તમારે તાર બાપુને ક્યાંય આવે?
એ આય આવો,
તાર બાપુને ક્યાંય લેવા આવે?
આય લેવા આવે.
અરે ભાઈ ભૈરવસિંહ, સોનગઢ સબાલાના રાજમાં આજ તારો માછિયાર ભાઈ સબાલો તારું સ્વાગત કરે છે.
એ કઈ તમારા બાપનો દીકરો છે લેવા આવે?
અરે પ્રધાનજી, રાજમાં સિંહાસન ધરાવો.
સિંહાસન નહીં બાપુ, હમણાં આને 1.5 કલાક હબ હબાટી બોલાવી. મારે ઓલા પ્રધાનને ગળે મળવું છે બાપુ.
અરે તો મળી લ્યો.
હાલ હાલ,
અરે પ્રધાનજી, તારા બાપુને મારા બાપુને ખબર પડવી જોઈએ કે આ પ્રધાનોમાં ગળે મળવાનો રિવાજ કેવો છે.
શું પડવી જોઈએ એમ?
હા, આપણામાંથી ઈ શીખવા જોઈએ.
હાલ આવી જાય, હાલ આવી જાય.
એમ
હવ
હથિયાર બથિયાર લેવું હોય તો લઈ લીજે હો.
એટલે પ્રધાન, શરત આપણા બે ની હતી, તાર બાપુ કૂદી પીડ્યા, એને હરખ જઈ ગયો.
તો એમ તારા બાપને દાઈ જ ન હોય,
એટલે આવો હરખ હોય તમારામાં?
આવો જ હોય.
અમારામાં નોખો આવે.
હાલ હાલ, મેળ ગણે મેળ ગણે.
હાલ. હવે
જોઈને સોનગઢના પ્રધાનની ઝલક.
મારી ધર્મ બાંધીને આવ્યો પણ પાવર એટલો કરે હો બાપુ.
હવે કે તારા બાપને અંદર તો આવે.
બાપુ દિયો દિયો કે બાપુ, બાપુ કે
બસ જોર કરો માં વધારે. હવે
થાકી જાઓ એમ.
અરે પ્રધાનજી, રાજમાં કહુંબા ઘોડાવો.
પાણી નો પવાય બાપુ.
બાપુ આને લોહી પીધું,
અરે પ્રધાનજી, રાજમાં સિંહાસન ઘડાવો અને કહુંબા મંગાવો.
કીધું એટલું કરીને લૂંટી ડાયનો થાય.
અરે ભાઈ ભૈરવસિંહ, સબાલાના રાજમાં આજ તું પેલા આસન ગ્રહણ કર.
બાજુ થોડુંક નમેલું છો, માથે જઈશો.
અરે ભાઈ સબાલા, આપણા રાજપૂતોની અંદર ખાલી કસુંબા નહીં, સાથે સાથે મુંદરાની પણ રમઝટ બોલાવો.
અરે ભાઈ ભૈરવસિંહ, તને જરા પણ ખામી નહીં રહેવા દઉં. અરે પ્રધાનજી, રાજમાંથી ગાને વાલીને બોલાવો.
બાપુ એ તો મફત માગે તાલક માઈગા જ રાખશે એવા હે.